પ્રાચીન યુગની વાતો આજે પણ જીવનના સાચા અર્થને સમજાવતી રહે છે. એ સમયની વાતો માત્ર પૌરાણિક કથાઓ ન હતી, એ જીવનની જાળવેલી શિક્ષાઓ હતી. અને ત્યારે મનુષ્યને એ સમજાવાતું હતું કે શરીર નષ્ટ પામે છે, પણ કર્મ જીવે છે. જન્મ અને મૃત્યુના ચક્કરની વચ્ચે જીવ જે કર્મ કરે છે એ જ તેના જીવનના સાચા દિશા સૂચક થાય છે. વર્તમાન યુગમાં જ્યાં સંસારના બંધનોમાં ફસાયેલ માણસને માર્ગ દેખાતો નથી, ત્યારે આવી વાર્તા કથાઓ તેને ઉશ્કેરે છે, નવી દિશા બતાવે છે કે જીવન માત્ર ભોગ નથી, જીવન એ જવાબદારી છે. તો ચાલો આપણે પ્રયાણ કરીએ એક એવી યાત્રા પર જ્યાં વ્યક્તિ અહંકારથી નમ્રતા તરફ અને અંધકારથી જ્યોતિ તરફ અને બંધનથી મુક્તિ તરફ આગળ વધે છે. વાર્તા કથામાં આગળ વધતા પહેલા આપ સૌ વાર્તા રસિક મિત્રોને મારા સહર્ષ નમસ્કાર. વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ Pratham voiceને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન પર પ્રેસ કરી દો, એટલે આવનારા દરેક વિડીયોની સૂચના તમારા સુધી પહોંચતી રહે. સદીઓ પહેલા નરમદેવ નામક એક રાજા રાજ કરે અને રાજાના રાજમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ હતી, પ્રજા સુખી હતી. રાજાએ અનેક યજ્ઞો કર્યા, બ્રાહ્મણોને દાન આપ્યા અને મંદિરો બંધાવ્યા, અપાર ધન ખર્ચ્યું. રાજાની ખ્યાતિ દિવસે ને દિવસે વધવા લાગી અને જેટલી ઊંચાઈએ તેઓ પહોંચતા ગયા એટલું જ તેમનું હૃદય અહંકારથી ભરાતું ગયું. રાજાને લાગ્યું કે હવે દેવતાઓ પણ તેના કર્મોથી પ્રસન્ન છે અને પોતે દેવતત્વને સ્પર્શી ગયો છે, અને આવો અહંકાર રાજાના મગજમાં જન્મ લઈ ચૂક્યો હતો. મૃત્યુ પછી જ્યારે યમદૂત રાજાની આત્માને લઈ અને યમરાજાની પાસે ગયા, ત્યારે યમરાજાએ કહ્યું કે હે જીવાત્મા, તારું જીવન પવિત્ર હતું, પણ જીવનની અંતિમ ક્ષણોમાં તારા અહંકારે તારા પુણ્યને બાળી દીધું છે. તારે ફરી જન્મ લેવો પડશે. યમરાજાના એ શબ્દો અને એ આત્મા એ પુનર્જન્મના ચક્રમાં ફસાઈ ગઈ. હવે આત્મા એક નાનકડા ગામમાં જન્મ લે છે. એક ગાય પાલકના ઘરે એણે જન્મ લીધો અને એનું નામ રાખ્યું અર્જુન. અર્જુનમાં બાળકો જેવી ચંચળતા એની આંખોમાં ન હતી, પણ એમાં એક અજાણી શાંતિ હતી. ગાય ચરાવવી, દૂધ દોહવું અને ગામના વૃદ્ધોના પગ ધોઈ આપવા, અને આજ એનું રોજિંદુ જીવન હતું. એ પોતાની સમજણ મુજબ કોઈ ભવિષ્યના સપનાઓ નહોતો જોતો, પણ એનામાં ભક્તિનો દીપક પ્રગટી ગયો હતો. જ્યારે બીજા બાળકો રમતો રમતા ત્યારે અર્જુન ભગવતી માતાના મંત્ર બોલતો. એને એ ખબર ન હતી કે જીવનના જૂના બાકી રહેલા હિસાબો પૂરા કરવા જ આવ્યો છે. વખત એની ગતિથી આગળ વધતો ગયો. અર્જુન પણ હવે મોટો થઈ ગયો હતો અને એક દિવસ એ ગામમાં મોટું તોફાન આવ્યું અને તોફાનમાં ગામની ઘણી બધી ગાયો છે ને જંગલમાં ખોવાઈ ગઈ. ગામવાળાઓએ આશા રાખી કે અર્જુન એ ગાયોને પાછી લાવશે, પરંતુ જ્યારે અર્જુન આ કામમાં નિષ્ફળ રહ્યો ત્યારે તમામે એને દોષી ઠેરવ્યો. અર્જુન શાંત રહ્યો, એક વૃક્ષની નીચે બેસી ગયો અને ભગવાનનું સ્મરણ કરતો રહ્યો. એણે ભગવાનને કહ્યું કે હે પ્રભુ, હું જ્ઞાની તો નથી, પણ જે દુઃખ આવ્યું, જે સંકટ આવ્યું છે, એ પણ સાથે કોઈ શિક્ષા લઈને આવ્યું છે. અને એ જ ક્ષણે અર્જુનની આત્માને એ ભૂતકાળના અહંકાર સાથે એ નમ્રતાનું બીજ મળ્યું. પછી એ જ વર્ષે એ ગામમાં એક સંત સાધુ આવ્યા. એ સંત સાધુ છે ને વૃદ્ધ હતા, પણ તેમની આંખો અકલ્પનીય તેજથી ભરેલી હતી. અને જ્યારે એ સાધુ સંતે અર્જુનને જોયો તો કહ્યું કે હે બાળક, તું એ જ રાજા નર્મદેવ છે. અર્જુનને કંઈ સમજાણું નહીં અને સાધુએ પછી હળવા સ્મિત સાથે કહ્યું કે તારા જીવનમાં જે દુઃખ આવે છે એ તો તારા પુનર્જન્મના પાંજર છે, પણ તું શાંત અને સમર્પિત છે એટલે મુક્તિ સંભવ છે. અને એ દિવસથી અર્જુનમાં એક નવી જાગૃતિ આવી. એણે આત્મસંધાન શરૂ કર્યું. અર્જુન હવે રોજ ધ્યાન કરતો, વૃક્ષ નીચે બેસીને પોતાની અંદર ઝાંખીને જોવા લાગ્યો. એક દિવસ એને સપનું આવ્યું, જેમાં ફરીથી એક રાજ સિંહાસન પર બેઠો હોય છે, યજ્ઞો ચાલી રહ્યા હતા અને એની ભાષા અહંકારથી ભરેલી હતી. અને એ સપનાથી જ્યારે જાગ્યો પછી રડી પડ્યો. એણે ભગવાનને કહ્યું કે હે પ્રભુ, મારા શ્રેષ્ઠ કર્મોએ પણ અંતે મને અહંકાર આપ્યો, હવે મને નમ્રતાનું દાન આપો. અને એ પ્રાર્થનાએ એને એક નવા ચેતન માર્ગે દોરી ગઈ. અર્જુન હવે એકદમ બદલાઈ ગયો હતો. એ હવે માત્ર પોતાનું નહીં, આખા ગામનું ભલું ઈચ્છતો. કોઈ ભૂખ્યું હોય તો પોતાનું દૂધ આપી દે, કોઈ બીમાર હોય તો આખી રાત એની પાસે બેઠો રહેતો. ગામના માણસો હવે એના નમ્ર સ્વભાવથી દ્રવિત થવા લાગ્યા. લોકો એને ધરતીનો દેવ કહેવા લાગ્યા. પણ અર્જુન પોતાને કંઈ માનતો ન હતો. એ તો કહેતો કે હું કંઈ પણ નથી કરતો, ભગવાન મારાથી કરાવે છે. એક દિવસ ગામમાં ફરી એક સાધુ આવ્યા. એ સાધુ અર્જુનના વ્યવહાર અને ચેતનાથી ખૂબ જ પ્રભાવિત થયા અને તેમણે અર્જુનને કહ્યું કે તારા ભવિષ્યમાં અધ્યાત્મની ઊંચાઈઓ લખાઈ છે. હવે તું હિમાલય જા, જ્યાં તપ અને ધ્યાન દ્વારા તું પોતાનું આ સંસારી જીવનને પૂરી રીતે એ સમર્પિત કરી શકીશ. અર્જુને ગામના લોકોથી વિદાય લીધી અને પછી નદીઓ, પહાડો અને ઘાટોને પસાર કરતો એ હિમાલય પહોંચ્યો. ત્યાં એક ગુફામાં વસવાટ કર્યો અને તપસ્યા શરૂ કરી. દિવસ રાત વર્ષો સુધી એ ભગવાનનું સ્મરણ કરતો રહ્યો, કરતો રહ્યો. હિમાલયની ઠંડીમાં પણ એના મનને અડગ અને અવિચલિત રાખી અને તપસ્યા કરતો જ રહ્યો અને કરતો જ રહ્યો અને તેની આત્મા ધીરે ધીરે શુદ્ધ થવા લાગી.
એક દીર્ઘ તપસ્યા પછી એક રાત્રિએ અર્જુનને ધ્યાનમાં એ ભવિષ્યનું દ્રશ્ય દેખાયું. સ્વચ્છ પ્રકાશમાં એક અવાજ આવ્યો કે, હે અર્જુન, તું હવે શુદ્ધ છે. તારી પૃથ્વી ઉપરની યાત્રા હવે માત્ર તારા માટે નહીં, અન્ય જીવોના કલ્યાણ માટે રહેશે. અને દિવ્ય અવાજ સાથે અર્જુનને એ શારીરિક ઉર્જા અને આધ્યાત્મિક શક્તિનો અહેસાસ થયો. એ ગુફાથી નીકળી સમાજમાં પાછો ફર્યો. હવે એ માત્ર એક સાધુ ન હતો, એ એક યોગી હતો, જેના વર્તનથી અનેક જીવોનો ઉદ્ધાર થવાનો હતો. અર્જુન હવે એક જાણીતો યોગી અને ગુરુ બની ચૂક્યો હતો. તેના શિષ્યો અનેક સ્થળોથી આવી એ સાધનાની શક્તિ મેળવતા. એક દિવસ એક શિષ્યએ પૂછ્યું કે, હે ગુરુવર, શું પૂર્વજન્મ પુનર્જન્મ સાચા છે કે આ માનસિક ભ્રમ છે? અર્જુને ગંભીરતાથી હસીને કહ્યું કે, હે બાળક, એ જાણવાની વાત નથી, પણ અનુભવવાની વાત છે. જીવનમાં જે લોકો અનાયાએ તમારા જીવનમાં આવે છે અને તમારા હૃદયને સ્પર્શે છે, એ તમારા પૂર્વજન્મના સંયોગી હોઈ શકે છે. આત્માનું મૂળ યાત્રાનું છે. એ અનેક વખત આવીને કર્મગતિના નિયમ અનુસાર આગળ વધે છે. શિષ્ય મૌન રહી ગયો, કારણ એ વાણીમાંથી ભીતરનો ચેતના સૂર સ્પષ્ટ જણાઈ રહ્યો હતો. અને એ દિવસો દરમિયાન એક રાજ્યના રાજા પોતાનું ચિત્ત શાંત કરવા એ અર્જુનની પાસે આવ્યા. તેમણે આવીને જણાવ્યું કે જીવન મારું દુઃખથી ભરેલું છે અને મનને શાંતિ નથી મળી રહી. અને ત્યારે એ યોગીએ એ અર્જુને કહ્યું કે હું તમને આશીર્વાદ તો આપી શકું, પરંતુ સાચી શાંતિ તો તમને ત્યારે જ મળશે જ્યારે તમે પોતાના કરેલા કર્મોની જવાબદારી સ્વીકારશો. દુઃખ એ તમારો શત્રુ નથી, એ તો તમારો માર્ગદર્શક છે. એ તમને બતાવે છે કે તમે ક્યાં ભૂલ્યા. રાજાના હૃદયમાં એ વાણી ઘૂસી ગઈ. એણે રાજ્યના વ્યવહાર શિષ્યોને સોંપ્યા અને પોતાના આત્મશોધ માટે યાત્રા શરૂ કરી. અને વર્ષો પછી જ્યારે અર્જુન છે ને એ યોગી હતા, એ વૃદ્ધ બની ગયા. અને ત્યારે એક શિષ્યએ પૂછ્યું કે હે ગુરુદેવ, તમે હવે આખું કાર્ય પૂર્ણ કરી લીધું છે, પછી આપના પછી આ કાર્ય કોણ સંભાળશે? અને ત્યારે એ યોગી એટલે કે અર્જુને એક શાંત સ્વરમાં કહ્યું હતું કે જેની ભીતર સાચી લાગણી હશે એ પોતે આગળ આવશે. તું તારા કર્મમાં નજર રાખ, ભવિષ્ય જોયા વિના જ કાર્ય કર, કેમ કે કર્મ જ માર્ગ છે. અને એ વાત સાથે અર્જુને તેને એ તપોભૂમિના સંચાલન માટે એ પસંદ કર્યો. શિષ્યનું મન ગભરાયું, પણ ગુરુદેવની શક્તિએ તેને વિશ્વાસ આપ્યો. અર્જુનને હવે સમજાઈ ગયું હતું કે તેનું કાર્ય હવે પૂર્ણ થઈ ચૂક્યું છે. એટલે એક શીતળ સવારે એ ગુફામાં એકલા બેઠા હતા અને મંદિરની ઘંટધ્વનિએ હલકી રીતે હવામાં હિમ જેવી શાંતિ ભરી દીધી હતી. એમણે આંખો મીચી અને ભગવાનને સ્મરણ કર્યું અને સ્મરણ કરીને કહ્યું કે હે જગતના નાથ, હવે હું તમારી પાસે પાછો આવું છું. મેં જે કર્મ કર્યા તે તમારા આશીર્વાદ વગર શૂન્ય હતા. અને એ શબ્દોની સાથે એ અર્જુનનો અંતિમ શ્વાસ નીકળી ગયો. પરંતુ આ વખત યમદૂત નહીં, પરંતુ દિવ્ય દૂત તેમને લઈ ગયા. પૃથ્વી પર યોગી અર્જુનના વિલીન થવાનો સંદેશો સાંભળી અને શિષ્યો અને ભક્તોએ દુઃખ વ્યક્ત કર્યું, પણ તેમને ખબર હતી કે યોગી મોક્ષને પામ્યા છે. અર્જુન તો હવે નહોતા રહ્યા, પણ એમની ચેતના હવે એમની કથાઓ, આશ્રમ અને સંસ્કાર તરીકે જીવી રહી હતી. એક દિવસ એક નાના બાળકે એ મંદિરના એ ઝાલરને વગાડીને કહ્યું કે હું જાણું છું કે અર્જુન મહારાજ મારી સાથે છે, અને લોકો હસી પડ્યા. પણ કેટલાક વૃદ્ધોને એની આંખોમાં એક અજાણ્યું તેજ દેખાયું અને બાળકના શબ્દો અને વર્તનથી બધાને એ આશા થવા લાગી કે કદાચ એ જ અર્જુનની નવી યાત્રાની આ શરૂઆત છે. જીવન કોઈ અંત નથી, જીવન એક સત્ય યાત્રા છે. સમય વીત્યો અને એ બાળક પણ મોટું થયું. એમાં વિશાળ કરુણા, ક્ષમાશીલતા અને જ્ઞાન દેખાતું, અને જ્યારે કોઈ તેને ગેર સમજતું ત્યારે ખુશીથી માફી પણ આપી દેતું. એને જગત સાથે ગુસ્સો નહીં, પ્રેમનો સંબંધ લાગતો. એને જોઈ અને એના ગુરુએ કહ્યું કે એ જ આત્મા છે જેને જગત ફરી એક તક આપી રહ્યું છે. સંતુલિત કર્મ કરવા માટે એ બાળક હવે યાત્રાઓ કરતો, લોકસેવા કરતો અને સત્સંગોમાં જઈને ચિંતન કરતો. એ બાળક હવે અર્જુન એ નવો અવતાર બની ગઈ હતી. કથા અહીં પૂર્ણ નથી થતી, આ તો શરૂઆત છે, કારણ કે કર્મગતિ એ આવેગ નથી, એ પરિપૂર્ણતા છે અને દરેક આત્મા પોતાના કરેલા કર્મોથી જ મુક્તિ કે બંધન તરફ આગળ વધે છે. જીવનમાં ન પુણ્ય બચાવે છે, ન પાપ છોડે છે, બસ કર્મ સાચા હોય તો જીવ મોક્ષ સુધી પહોંચી શકે છે. અર્જુનની યાત્રા એ આપણા બધાનું પથદર્શન બની શકે છે. જો આપણે પણ નમ્રતાથી આપણા કર્તવ્યોને નિભાવીએ તો આપણા પણ જીવનનું કલ્યાણ નિશ્ચિત હોય છે, કેમ કે છેલ્લે સુધી ફક્ત એક જ સત્ય રહે છે અને એ છે કર્મ. તો દર્શક મિત્રો, આ કથા તમને કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેવા બદલ આપ સૌનો દિલથી ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.